અને ભારત વર્ષનો વાણિયો કલમ તલવારથી તો ધ્રુજે ડોહો. તલવાર લેતો હશે વાણિયો? આપણે જ કામ નહીં. આલ્યો તમતા તમે લડી આવો. આપણે બાપુ એક ગયા વાણિયાની પેઢીએ, એ કે શેઠ પાંચેક હજાર રૂપિયા જોવે. હવે હવે આ તો હલવાના ન દે તો ઓલો ડોહો મારે, ગામમાં રહેવાનું. એટલે બુદ્ધિશાળી કોમ ને વાણિયા એટલે એટલે તરત કે બાપા અમે દે તમને નાનો પાડી, પણ બાપા કંઈક મુકાવ હોવું જોવે, તમારે કંઈક મૂકવું જોવે. તેમ હોનાની મુઠ્ઠી તલવાર હતી. પછી અત્યારે કે તલવારની આપણે જરૂર નથી, અત્યારે કલમની જરૂર છે, તલવાર પડી જ હાવ. એ કે લ્યો શેઠ આ તલવાર. એટલે મારે મારે કળી કાંઈ વાંધો નહીં, લઈ જાઓ. હવે એ તલવાર મૂકીને પૈસા લઈ ગયા. તલવારની કઈ જરૂર હતી નહીં, અને લેવા આવે નહીં શેઠ, શેઠ પાસે પૈસા દઈને તલવાર લેવા. વાણિયો મૂંઝાણો કે આપણા ઘરમાં તલવાર એ બહુ સારી નહીં, હવે શું કરવું? ટપુડા વાણંદને બોલાવ્યો શેઠે. ટપુડા હા ભાડે થઈ. હું ભાડે થઈ? એ કે બાપુ તલવાર દઈને પૈસા લઈ ગયા અને તલવાર ખોવાઈ ગઈ છે. કાલ બાપુ પૈસા લઈને આવી છે તો આપણે શું આપશું? હલવાણા ભાડે થઈ. એટલું કહીને વાણીએ મૂકી દીધું. ટપુડો સીધો બાપુ પાસે, બાપુ આવ્યા ટપુડા, હજાર રૂપિયા લઈ આવ્યા શેઠ પાસે લઈ. તને કોણે કીધું? જેણે કીધું એને લઈ આવ્યા ને તલવાર દઈને લઈ આવ્યા. મોકો છે ખેનો, તલવાર ખોવાઈ ગઈ. હે તલવાર ખોવાણી? હું વાત કરી કે હા બાપુ પગ્યા કાલે આ મુદલ રકમ ને આ તારું વ્યાજ લાય, મારી તલવાર દહેરા છે, અમારે શક્તિ પૂજન છે. આ શેઠે ગપદીને પૈસા લઈ લીધા ને આયો બાપુ તલવાર આ પડી આયો. બાપુ ટપુડો બધો બધા આવ્યા બજારમાં, કાતે ભાંગી નાખ્યા. અમે એક જગ્યાએ ખરખરે જતા હતા, ભૂરો કે કઈ બાજુ હોય? મેં કીધું ખરખરે જાવ. મને કે મારે આવું. મેં તારે બધે ન અવાય, ખરખરામાં ગંભીરતા હોય બેટા, અને તું તારો બોલવાનો ધડો નહીં ને તું બધું ઊંધું નાખ. મને કે બોલે એના બાપના, મને કે મૂંગો જાય પણ લેતા જાવ. એટલે ભેગો લીધો ને અમે અહીંયા ગયા ને ખરેખર ગયા હોય વીસ બાવીસ વર્ષનો યુવાન ગુજરી ગયેલો, એટલે અમે વળે ગંભીર થઈ ગયા, જાણે અમારો ભાઈ વયો ગયો હોય એમ. સીતારામ સીતારામ, ભગવાનની મરજી ભાઈ, તો ભગવાનની મરજી ને. મેં વળી ધીરેક દિન પૂછ્યું કે ભાઈ કેમ કરતા બાપા? મને એક નથી સમજાતું, જેટલા ખરેખર આવે ને એને લગભગ બધી ખબર હોય તો એના બાપ પાસે જ બોલાવે, બાપ મર્યો તો છોકરા પાસે જ બોલાવે. આપણો ધીરુભાઈ રામ, અમે એના ફાધર ગુજરી ગયા, ખરેખરે ગયા એટલે ફોન ઉપર ચાલુ હતા, મારા ઘરે ફોન આવે કેટલે પહોંચ્યા, કેટલા દૂર છો? છેલ્લે મેં કીધું પાંચ કિલોમીટર દૂર છું, લગભગ ચાર પાંચ મિનિટમાં પહોંચું છું. એટલે એ પાર્કિંગમાં વી આવ્યા અને એની પઝેરોની બોનટ ઉપર પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાઈને બેઠા. નહીં આપણે ધીરુભાઈ, ધીરુભાઈ રામ કંટાળા. એટલે હું અહીંયા ગયો એટલે અહીંયા આવ્યા એટલે મેં રામ રામ મળ્યા. મેં ગાડીમાં લઈ ફાળ્યું, આપણે મને ફાળ્યું રહેવા દે. અમે બધા ભાઈઓ મને કે મારા ભાઈ વારા કાઢ્યા છે, બે ભાઈઓ અહીંયા બેઠા છે, બે ભાઈઓ બારા છે, અને તમને ખબર છે મારા બાપાને હું તકલીફ હતી, મહેરબાની કરીને મારા ભાઈઓને એક પૂછતા નહીં બાપા કેમ કરતા, નહીંતર અમે હવે બાપાની પાસે જવામાં અમારી વાર નથી ભાઈ. કે હું કામ અમને અમને ખરેખર આવો છો કે અમને મારી નાખવા આવો છો? મને ગગલાવા મળ્યો.
એટલે એને હળવું કરી નાખ્યું, જેથી કરી માયાભાઈ આવે છે તો હળવું આવું કરી નાખું, ઘડીક ડાયરામાં બેસે બધાને આનંદ કરાવે, ઘડીક વાતું હારી કરે. એ માણસ મને હળવું પાડી દીધું, જવાનું છે ફાઇનલ છે. એટલે અમે ગયા અહીંયા ને ભૂરો બાજુમાં બેઠેલો, મેં વળી ઓલા ભાઈને પૂછ્યું, ભાઈ કેમ કરતા ભાઈને? મને કે માયાભાઈ ભાઈ વાડી આટો ગયા, નવો કવો બનાવેલો, હજી બાંધ્યો નહોતો, એમાં પેલવાડીનો વરસાદ એટલે ભેખાડા બધા પલળી ગયેલા, અને ભાઈ બાજુમાં હાલવા ગયો ને ભેખાડો ખબડ્યો અને હજી કાંઈ કવામાં સો ફૂટ કોરો પીડ્યો હાવ કવો, અને ઉપરલી જ ભાઈ ગયા ત્યાં ભૂરો બોલ્યો તો તો ગણનાટી કરતો ગયો હશે ને. ઓય બાપી નહીં બોલ્યા હોય ને. અરે મેં કીધું ભૂંગો મેરે ભૂંગો મેરે. એટલે હું કાયમ હમણાં કહું છું કે તોતડી ભાષા સારી, કુમારભાઈ, તોતડી ભાષા બહુ સારી, તોસડી ન હોવી જોઈએ. ભાષા કદાચ તોતડી હોવી જોઈએ પણ તોસડી ન હોવી જોઈએ. તોસડી કંઈકના કાળજા હળગાવી નાખે અને તોતડી ભાષા કાળજા કોકના હળગતા હોય ને એને ઠારી શકે છે. અને તોતડું બોલ્યા ત્યાં સુધી હારા લાગ્યા ને. આ તોસડા બોલતા છાય શું ત્યારે બાપના વાડીઓમાં આડા હેઠા છાય છે ને. તોતડું બોલતા હતા તેથી બાપનો ખોળો બગાડતા હતા, માનો ખોળો બગાડતા હતા, તોય રૂડા લાગતા હતા. અને હવે એ મોટા થયા પછી ભાષાઓ તોસડિયું થઈ અને પછી આપણે કીધું હાંજ પેલા હાથ વીઘા નોખી કાઢી નાખીએ, નકર પેથાભાઈનું નહીં માનો. તોસડી ભાષા થઈ. તોતડી હારી, તોતડા મજા આવે. માણસ પરમાત્માની ભાઈ આ તો રચના છે ભાઈ કોઈને, અને આ જે કાંઈ ભગવાન બનાવે એની ઈચ્છાથી બનાવે. અમુક માણસોને જો તોતડા આવે પણ મજા આવે. હમણાં એક ભાઈને પગે ભાઈ પગે ભાઈ પગે પાટો પીંડીએ, મેં કીધું હું થયું ભાઈ? મને કે ક ક ક. અરે મેં કીધું આપણી આંગળી નકુસામાં આવી. મને કે કૂતરું કરડી. મેં કીધું હટ ન કહેવાય. મને કે નહીં કીધું હોય સલાહ આપો તે. મેં પણ હટ કહેવું જોઈએ ને. મને કે હટ કીધું તો પોગી ગયું તું. મેં કીધું ભાઈ ધ્યાન રાખ. મને કે ધ્યાન હું રાખે? મને કે માયા ભાઈ છેતરાઈ ગયો. હું છેતરાઈ હું ગયો? મને કે એક મહિના પહેલા આખી રાત કૂતરું કરડાવ્યું, એવી મજા આવી મને કે. અરે મેં કીધું કૂતરું આખી રાત કરડાવી મજા આવી? મને કે બે પગે બે બે પગે કૂતરું કરડાવ્યું. મને કે હા, હું કાન પકડી રાખ્યો, ધીરું પડે ત્યાં કીડે ગલગીલ્યા કરું, આખી રાત હું પગ બદલાવ્યા કર્યું, નહીં કઈડા કર્યું. હું કહું આખી રાત કૂતરું કરડ્યું તને મજા આવી? મને કે દાંત નહોતા ને, ભણના દીકરે આખી રાત કૂતરા પાસે કસરાવી લીધું. બોલો આમાં મેં ક્યાંથી થાય? એ કે ઈ ઈ ઈ ઈ ઓલામાં મને કે છેતરાઈ ગયો તો મને કે દાંત વાળું ભટકાઈ ગયું. કસરામાં મેં ધ્યાન રાખવું પડે બાપ. મેં કીધું હવે તો સારું છે ને. મને કે સારું જ હોય તો જ તમારે વાતો કરતા હોય ને. મેં કીધું ડૉક્ટર તો સારા છે ને. મને કે નરે, મને કે ભાઈ હતી મારે તમે ડૉક્ટરને ક્યાં અહીંયા ચડાવ્યા? મેં કીધું કેમ? મને કે રાતે અગિયાર વાગે કૂતરું કરડ્યું. મને કે સાડા બારે હોસ્પિટલ ગયો, મજા આવી. એટલે મેં કીધું હોસ્પિટલ ગયો ત્યાં શું મજા આવી? મને કે ડૉક્ટર નહોતા.
અરે મેં કીધું ડોક્ટર નો તમે તને શું મજા આવી? મને કે બાર વાગ્યાના ઘરે ગયો. ત્યાં શું મજા આવી? મને કે મેં બાર વાગે ડોરવેલ દબાવ્યો, ડોક્ટરે દરવાજો ખોલ્યો, મને કે ડોક્ટર મારા જેવા નીકળ્યા. દરવાજો ખોલીને મીડ્યા સીધા ઘગલાવા. એ કે ધ ધ ધ ધડ્યા હું આવો, ટાઈમનું ભાન છે કે નહીં? બાર વાગે કોકના દરવાજામાં આવીને બહાર બોર્ડ માર્યું છે, ડોક્ટરને મળવાનો સમય સથી નવ, આ રાતના બાર વાગ્યા. એટલે મેં માયાભાઈ તરત કહી દીધું કે ઈ બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય, હું નથી કહ્યો, કૂતરો કહ્યો છે. કે તોસડી ભાષા મીઠી છે. મારો કહેવાનો અર્થ, માણસની અંદર બધી વસ્તુ હોય અને એક ભાવ ન હોય. જેવી રીતે મીઠાની એમ કહેવાય કે ખામી શાકમાં દેખાય અને તમને મીઠો ન વગરનું શાક તમને જેમ ફીકું લાગે, એમ માણસની અંદર ભાવ વગરનો માણસ એમ કહેવાય કે ફીકો લાગે. એની અંદર ભાવ ભરપૂર હોવો જોઈએ. એટલા દુહો હું અવારનવાર ગાવ, ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકીટ નકામું. આ ઘણા આજે અત્યારે જો આપણો ભાદરવીનો મેળો હાલે છે, કોળિયાક ધબધબાટી બોલે. એક જણો દર શનિવારે હનુમાનજીને એક એક લોટો યોગીભાઈ તેલ ચડાવે, એક એક લોટો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કબીર લોક રામ દૂત. એમાં હનુમાનજીએ કાટલો પકડી લીધો. હું રોજ રોજ ધોડ્યો આવ્યો. એમ કે કેમ કયું તેલ વાપર? ઓલો કે કપાસિયાનું તેલ ફેરવે, તારી માં ખંજવાળ આવે આ કાઢી લે. હનુમાનને ખંજવાળ ઉપાડે સાહેબ. માણાના ખોરાક બગડી ગયા હાવ. આ ઢોરના દેવાના કપાસિયા એના તેલ આપણે ખાઈ, ખોળ પાછા ભેહુને દઈ, એનું દૂધ પાછું આપણે ખાઈ, તો પાછું ખોળ ને તેલ પાછું ભેગું થઈ જાય. ઓલો હનુમાનજી ત્યાં દર્શને ગયો ને દર્શન કરીને ગેટે પહોંચ્યો તો હનુમાનજી વાહે ગયા. તે હનુમાનજી વાહે ગયા તો ઓલો વિવેકનો દીકરો થઈ ગયો, પ્રભુ તમારે મને વળાવવા ન અવાય. હનુમાનજી કે આલે રાખે લુખેશ, તને કોણ વળાવે? તારો બાપ, નીકળ બહાર. એ કે તો તમે પ્રભુ પાછળ શું કામ આવ્યા? કોના બૂટ બટકાવી જોવા આવ્યો બટા? બાકી અમે તારી પેઢીઓ જાણીએ, તને વળાવવા અમારે ન આવવાના હોય. હનુમાનજીની પાસે એક જણો રોજ બાપુ જાય, રોજ દરરોજ જાય, દરરોજ જાય ને એક જ વાત કરે કે હે હનુમાન દાદા, ત્રણ કરોડની લોટરી લગાડી ગયો, ત્રણ કરોડની. કારણ કે અત્યારે કરોડની તો કોઈ વેલ્યુ જ નથી. હમણાં કરોડ મને સપનામાં આવ્યો, મને કે મારા ભાઈ અમારી તો કોઈ વેલ્યુ નહીં કરોડની, ગમે એ વાતો કરતા કે એટલા કરોડનો સોદો થઈ ગયો. અને હકીકત આ બાળકોને જોતો રાજી થવાય, હું પુણ્ય કર્યા છે આ ટાઈમે જન્મ. આના ટી શર્ટ તો જોવો બધા અવડા આપણે હતા ભાડા થવા ટી શર્ટ. આ ટી શર્ટના ખર્ચામાં તો આપણા દાદા પરણી ગયા ડોહા હતા આવા ટી શર્ટ આપણી પાસે. રામ રામ કરો. ભણવા જાતા ખાખી સડિયું પહેરતા, એ બાપા ક્યાં લઈ દેતા, નિહાળ માલી મળતી હતી. અને એ બાપુ માપે ક્યાં હતા, જેના ખોળામાં નાખે સડું એનું. તેથી તો પટાય નહીં, એ મોટા ઘઘા સડા હોય તે હુતળીના ભરડા માર્યા હોય ને રૂમાલ કેવા નાતો કોણ, અહીંયા નાક ઉપર આમ સિંગ્યું થઈ જાય છે અહીંયા. અને અહીંયા તો જાણે રૂપાના પતરા છોડ્યા હોય. એને બદલે અત્યારે છોકરા કેવા નાય ધોઈને તમને કોઈ નિહાળે જાય, માણસ નાતા શીખ્યો છે, નકર તો સોમાહા નવરાવતા આપણને.